એ બકુલ ભાઈ ગાંડા થઈ ગયા.
હે, બકુડા ગાંડા થઈ ગયો?
હા, પૈસા ભાળે ને બીવે.
હે, એમ કેમ પૈસા ભાળીને બીવે?
કોને ખબર, કોક 10 ની નોટ બતાવે ને એટલે જોર જોર થી દેખાડો કરવા માંડે, અને કોકે 50 નોટ બતાવી હોય ને તો રોવા માંડે, અને ભોળા કોકે 100 ની નોટ બતાવી હોય ને તો તો રોવાય માંડે ને દેખાડો કરે ને કેટલું બધું નાટક કરવા માંડે.
હે, તો તો ભોળા દાદા તમારે 50% ફાયદો થઈ ગયો. કેમ? તો રોજ બકુલભાઈ તમને છેતરીને પૈસા લઈ જ જાય છે ને, અને હવે તો પૈસાથી બીવે.
હા હા, બકુડાના વાડી આવવા દે, હેરાન કરવો છે.
ભોળા દાદા, બકુલભાઈ ને હેરાન ન કરતા હો, બકુલભાઈ મારા ભાઈબંધ છે.
મમરાભાઈ, તમે તો કાંઈ બોલતા જ નહીં, બકુડાએ અમને બહુ હેરાન કર્યો.
ભોળા દાદા, હું તમને હાથ જોડું છું, એવું લાગે ને તો તમે બકુલભાઈને બે ધોલું મારી લેજો, પણ પૈસા ન બતાવતા.
હે, બકુડો આવે છે.
ભોળા દાદા,
ઈ ભોળા દાદા બેઠા જ છે ને?
હા, બેઠો.
મમરાભાઈ ક્યારે આવી ગયા?
ભોળા દાદા,
બકુડા, અલ્યા 10 રૂપિયા.
હે, ઓય બાબા, ઓય બાબા, અરે, અરે, ઓય બાબા. હે, બકુલભાઈ તો હસન ગાંડા થઈ ગયા હો, પૈસા ભાળીને ભાગી ગયા.
તો હું કઈ થોડો ખોટું બોલું?
તો તો બકુલભાઈને આજ આખો દિવસ હેરાન કરવા છે.
ભોળા દાદા, મેં તમને કીધું તું બકુલભાઈ પૈસાથી બીવે, તોય તમે પૈસા દેખાડ્યા.
આ તો બકુડાએ અમને બહુ હેરાન કર્યા, હું તો બકુડાને હેરાન કરવાનો જ છું.
પણ ભોળા દાદા, તમે બકુલભાઈ હેરાન કરો ને એ મને દુઃખ લાગે.
તો અમને હેરાન કરતા તો યાર તમને બહુ સારું લાગતું.
હા, ઈ હાસુ, જેને વીતે એને ખબર પડે.
તમે તો કાંઈ બોલતા જ નહીં. હે, બકુડો આવે છે, હમણાં હોની નોટ દેખાડું.
હા હા.
ઈ ભોળા દાદા બેઠા જ છે ને?
હા, બેઠો. અલા બકુડા, 100 રૂપિયા.
હે?
એ ગયા બકુલભાઈ ફફડાટી.
હે, ઈ તો ગોળીની જેમ ગયો, હવે પાછો નહીં આવે વાડીએ.
ભોળા દાદા, મેં તમને ના પાડી હતી તોય બકુલભાઈને હોની નોટ દેખાડી.
ભોળા દાદા, રોજ બકુલભાઈ ને મમરાભાઈ બધા આપણા દાંત કાઢતા હતા, અને આપણા બકુલભાઈ ને મમરાભાઈ ના દાંત કાઢવી.
તો હું સમય બધાનો આવે.
આ ઈ હાસુ હો, સમય બધાનો આવે.
આજ મને મજા આવી.
ઓહો, આપણા દાંત કેટલા કાઢ્યા?
હારું છું મેં શેકેલી સિંગ નો ખાધી, નકર દાંત કાઢી કાઢી પેટમાં દુખવા પડે.
પણ ભોળા દાદા, જે થાય ને એ બધું હારા હાટું જ થાય.
આ ઈ હાસુ તારું.
ભોળા દાદા, હું તમને જેમ ના પાડું એમ તમે બકુલભાઈને વધારે જ પૈસા દેખાડતા જાઓ.
આ તે આ વખતે આવાજ દે ને, 500 રૂપિયા દેખાડવા છે.
હે, ઈ આમ બકુલભાઈ આવે.
મમરાભાઈ, તમે કાંઈ ન બોલતા.
ઈ ભોળા દાદા બેઠા જ છે ને?
અલા બકુડા, 500 રૂપિયા.
હે?
ભોળા દાદા, પૈસા ખિસ્સા મૂકી દો ને.
એ બકુલભાઈ તો રોતા રોતા ગયા ફફડાટી.
મમરાભાઈ, તમે એક બાજુ રહેતા હોય તો.
મમરાભાઈ જાઓ, તમે દુકાને વયા જાઓ.
ના રે ના, હું દુકાને જાઉં તો તો તમે બકુલભાઈને વધારે હેરાન કરો.
ભોળા દાદા, અહીંયા આવો તો. મમરાભાઈને 500 રૂપિયા આપીને આપણે બધા હાટુ નાસ્તો લેવા મોકલી ગયો, પછી આપણે બકુલભાઈને હેરાન કરવી.
આ ઈ હાસુ તારું. અલ્યો મમરાભાઈ, 500 રૂપિયા, બધા હાટુ ગામમાંથી નાસ્તો લઈ આવો જાઓ.
ભોળા દાદા, હું નાસ્તો લેવા જાઉં ખરો, પણ તમે બકુલભાઈને હેરાન ન કરતા.
એ વાંધો નહીં.
ભોળા દાદા, બકુલભાઈને 10 રૂપિયા દેખાડ્યા તો દેકારો કરવા મીણ્યા, 100 રૂપિયા દેખાડ્યા કે બીવા મીણ્યા, 500 રૂપિયા દેખાડ્યા કે રોવા મીણ્યા. હવે બકુલભાઈ આવે ને તો તમારા ખિસ્સામાં જેટલા પૈસા છે ને બધા દેખાડ્યો. એ હું કરે એ આપણે જોવી તો ખરા.
આ ઈ હાસુ તારું હો. ઈ આમ બકુડો આવે છે.
હે?
ઈ ભોળા દાદા બેઠા જ છે ને?
અલા બકુડા, કેટલા બધા પૈસા?
હે? હે? યા બકુલભાઈ ફફડાટી. એ બાપા,
પણ ઈ બધા પૈસા લઈને વયો ગયો. હાલ.
હે?
ઉભા રહ્યો ભોળા દાદા, બકુલભાઈ તો ગાંડા છે, આપણે કેટલું ભાગશું? ઓય બાપા,
હવે ઈ કાંઈ ગાંડો ના, હારો છે. કેમ? તો હું 10 ની નોટ દેખાડી, 100 ની નોટ દેખાડી, 500 ની નોટ દેખાડી તો બીતો તો વધારે પૈસા દેખાડ્યા તા તો લઈને વયો ગયો.
પણ મમરાભાઈ તો કહેતા હતા ને બકુલભાઈ ગાંડા થઈ ગયા.
હવે ઈ બે પ્લાન બનાવેલો છે પૈસા લેવા.
હે, તો તો એવડાઈ હવે પૈસા પાછા ન આપે.
ના રે ના, પૈસા તો પાછા લેવા જ છે.
તો આપણે કાંઈક પ્લાન બનાવી તો.
હું પ્લાન બનાવશું?
એ ઓરા આવો.
આ એમ થાય લે. હાય.
હે બકુલભાઈ ફફડાટી આવે છે. હે બકુલભાઈ, કેટલા પૈસા હાથમાં આવ્યા? એ હતા ને એટલા બધા પૈસા લઈને વહી આવ્યો. હું કે જોવો, નાસ્તાના 500 રૂપિયા લઈને વહી આવ્યો. ભોળા દાદા ને એને એમ જ લાગ્યું હો, હું હાસુન ગાંડો થઈ ગયો. આપણે પ્લાન જ એવો બનાવ્યો હતો ને. હવે અહીંયા નથી ઉભું રહેવું, ઈવડા આઈન પાક આવતા હતા. તો હાલો હાલો ભાગવી.
આમ એક બાજુ ઉભા રહ્યો ને,
પણ કઈ બાજુ ઉતાવળથી ભાગ્યા ઈ તો કયો?
એ વાડીએ જાવ, પૈસા ખૂટી ગયા ને એટલે પૈસા લેવા.
કેમ?
લ્યો, તમને કઈ ખબર નથી?
ના ના, હું
લ્યો બોલો, આખા ગામમાં ખબર છે, તમને જ ખબર નથી.
પણ વાત શું છે ઈ તો કયો.
એ કેહા કાકાની વાડી પાસે નકટો નાસે.
હે, નકટો નાસે એટલે?
એક જણો ઢોલકી વગાડે ને એક જણો ડિસ્કો કરે. કેવો ડિસ્કો કરે તમે જિંદગીમાં નહીં જોયો હોય એવો ડિસ્કો કરે.
જો બોલો, એટલો બધો સારો ડિસ્કો કરે?
હા, મેં 10 રૂપિયા દેખાડ્યા તા થોડોક ડિસ્કો કર્યો, 200 રૂપિયા દેખાડ્યા તા ફૂલ ડિસ્કો કર્યો. જે આમ પૈસા દેખાડીએ એમ ડિસ્કો કરે.
તો પણ અમારી પાસે પૈસા છે તે, તમારા વાડીએ કાંઈ પૈસા લેવા નહીં જવું. હાલો ડિસ્કો જોવા જવી.
હાલો.
હે તાલમાં વાગે બે તાલમાં વાગે, ઢોલકી વાગે ને નકટો નાચે. તાલમાં વાગે બે તાલમાં વાગે, તાલમાં વાગે બે તાલમાં વાગે, ઢોલકી વાગે ને નકટો નાચે. તાલમાં વાગે બે તાલમાં વાગે.
જો નકટો નાસે.
હે, આ ભાઈનું નામ નકટો છે.
હા,
હમણાં ભાઈ આપણે 500 રૂપિયા દેખાડો તો કેવો ડિસ્કો કરે ઈ તો જોવી.
એ હારું.
લ્યો બોલો, બરાબર ડિસ્કો ન કર્યો.
પણ વધારે પૈસા દેખાડો ને તો વધારે ડિસ્કો કરે.
ઉભા રહ્યો, પાછા 500 રૂપિયા દેખાડવી હો. જો 500 રૂપિયા.
કેમ તમે નકટો બરાબર ડિસ્કો કરે?
અમે તો એમ કહેતા હતા જિંદગીમાં ન જોયો હોય એવો ડિસ્કો કરે. ક્યાં બરોબર ડિસ્કો કરે?
પણ તમે 200 રૂપિયા દેખાડ્યા, વધારે પૈસા દેખાડો.
બકુલભાઈ કામ કરો, વધારે પૈસા દેખાડો તો. એક કામ કરવી, આખું બંડલ જ દેખાડવી.
હા હા, તો ડિસ્કો કદાચ કરે તો.
પણ બધા પૈસા નથી લઈ જવાના, એમાંથી 500 તમને દેવાના છે નકટાભાઈ.
ના રે ના, હવે હું થોડા પૈસા પાછા આપું.
અમથાભાઈ, નકટાભાઈ ને કયો ને પૈસા પાછા આપી દે મારા.
પણ ઈ નકટાભાઈ ક્યાં છે? ભોળા દાદા છે.
હે ભોળા દાદા તમે?
હા.
જો બોલો, એમ નો હાલે, લાવો પૈસા.
ના રે ના, તમને એકને જ નાટક આવડે, અમને નાટક ન આવડે.
અમથાભાઈ ને કેહા કાકાને અમારી ભેગા લઈ લીધા હતા, ઈ બેને અમારા 200 200 રૂપિયા આપવાના છે.
અમથાભાઈ, હું તમે કે અમને કીધું તો અમે તમને 500 500 રૂપિયા આપે, અમારા પૈસા દેવરાઈ દીધા.
એટલે લાવો 500 રૂપિયા, અમે તમારી કોર થઈ જવી.
હાલો તો પાછા પૈસા લઈ લેવી.
ના રે ના, હવે થોડા પૈસા મને ભાગલા.
એ ભોળા, ભાગો ક્યાં?
લ્યો બોલો, એટલા પૈસા હાથમાં આવ્યા હતા, બધા વયા ગયા.